વલ્લભીપુર તાલુકાના રંગપુર ગામે નશાની હાલતમાં યુવક ટાવર પર ચડ્યો, ગામ લોકો અને પોલીસ ઘટના સ્થળે. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના રંગપર ગામે એક અનોખી ઘટના બની છે, જ્યાં એક ઈસમ નશાની હાલતમાં ગામમાં આવેલા એક ટાવર પર ચડી ગયો હતો. આ ઘટનાને પગલે ગામ લોકોના ટોળા ટાવર પાસે જોવા ઉમટી પડ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ટાવર પર ચડેલો ઈસમ નશાની હાલતમાં હોવાથી ભાન ભૂલ્યો હતો અને ટાવર પર ચડી ગયો હતો. આ દ્રશ્ય જોઈને ગામ લોકોમાં કુતૂહલ અને ચિંતાનો માહોલ છવાયો હતો. ગામ લોકોએ તાત્કાલિક આ અંગે પોલીસને જાણ કરતા વલભીપુર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે પરિસ્થિતિની ગંભીરતા પારખીને ટાવર પર ચડેલા ઈસમને સુરક્ષિત રીતે નીચે ઉતારવા માટે વલભીપુર ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી છે. ફાયર બ્રિગેડની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે જવા રવાના થઈ છે.